Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. રશિયા બ્રિક્સ સમિટ બે હજાર ચોવીસમાં અમદાવાદની દીકરીએ કર્યું ભારતને રીપ્રેઝન્ટ. ધારા પટેલ જેઓ અમદાવાદની એક દીકરી છે, તેમણે ઇન્ટરનેશનલ લેવલે ભારતને રિપ્રેઝેન્ટ કરીને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. પોતાની આર્ટ અને કલાની નિપુણતાને પહોંચાડી ઇન્ટરનેશનલ લેવલે બે હજાર ચોવીસ રશિયા બ્રિક્સ સમિટમાં મળી ધારા પટેલને ભારતને રિપ્રેઝેન્ટ કરવાની તક. આ સમિટમાં રશિયા, દક્ષિણ આફ્રિકા, સંયુક્ત આરબ અમીરાત, બ્રાઝિલ, ચીન, ઇજિપ્ત, ઇથોપિયા, ભારત, ઈરાન અને સાઉદી અરેબિયાના યુવા પ્રતિનિધિઓ સાથે બે હજાર ચોવીસની આંતરરાષ્ટ્રીય બ્રિક્સ સમિટમાં યુવા શિબિર યોજવામાં આવી હતી. ત્યારે આપણી સમૃદ્ધિ તથા સંસ્કૃતિના સર્જનાત્મક કલા ક્ષેત્રમાં આપણા ભારત દેશનું પ્રતિનિધિત્વ કરવા માટે સૌથી નાની વયની પ્રતિનિધિ તરીકે પસંદગી કરી આમંત્રણ આપવામાં આવ્યું.
મારું નામ ધારા પટેલ છે. નમસ્કાર. અ, હું રશિયા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં બ્રિક્સ સમિટમાં સિલેક્ટ થઈ હતી. સમગ્ર ઇન્ડિયામાંથી મારું સિલેક્શન થયું હતું. રિપ્રેઝેન્ટ કરવા માટે મને ઇન્વિટેશન મળ્યું હતું રશિયા તરફથી. ઉલિયાનોવ્સ્ક કરીને એક રિજન છે, જ્યાં અમે વર્લ્ડ વાઇડ દસ કન્ટ્રીઝ, ડેવલપિંગ કન્ટ્રીઝ ભેગા થયા હતા. અમારું મેઇન ટોપિક હતું આર્ટ એન્ડ કલ્ચર. સો સમગ્ર અ, વિશ્વના જેટલા બી આર્ટિસ્ટ છે દસ કન્ટ્રીઝમાંથી, રાઈટ, એ બધા અમે ભેગા થયા હતા અમારા કેમ્પમાં અને અમે પાંચ દિવસની એક્ટિવિટી કરી, જ્યાં અમે એકબીજાનું આર્ટ અને કલ્ચર સમજ્યું અને કંઈક મેળવીને આવ્યા. કંઈક એ લોકોની સ્કિલ જે અમારી પાસે નથી એ એમની પાસે છે, એમની પાસે છે અમારી પાસે નથી. એટલે સમથિંગ એવું કંઈક અમે લોકોએ કમ્યુનિકેશન કરી, કોલાબરેશન કરી, અમે જાણ્યું. ઉલિયાનોવ્સ્ક કરીને જે રીજન છે એ બહુ સ્પેશિયલ હતું, because ત્યાંના અ, પહેલાંના જમાનામાં ડાયનોસોર્સ બહુ અ, રહેતા હતા. પછી એના પછી એના અવશેષો અત્યારે ત્યાં હાલમાં બી જોવા મળે છે. તો એ લોકોના જે અવશેષો છે એ લોકો એને પ્રોસેસ કરીને પછી ફેક્ટરીમાં નાખીને પછી એને આર્ટ પીસીસ બનાવે છે અને વર્લ્ડ વાઇડ ડિસ્પ્લે કરે છે. સો એક યુનિક કંઈક અમે જાણવા મળ્યું. અને આ કેમ્પનો જે ઉદ્દેશ્ય હતો એ એક એક જ માત્ર ઉદ્દેશ્ય હતો કે આપણે વર્લ્ડ વાઇડ કોલાબરેશન કરવું છે, વર્લ્ડ વાઇડ ક્યાંક ને ક્યાંક આપણું આર્ટ અને કલ્ચર ફેલાવવું છે. અ, અમારી કમ્યુનિટી એક જ મોટિવથી ચાલે છે કે બસ આપણું કલ્ચર અને આર્ટ હંમેશા સુપર હોય. સો આ એચિવમેન્ટ જસ્ટ મારું નહીં, ધારા પટેલનું નહીં, પણ હા, ઇન્ડિયાનું હતું. સો મને ખૂબ જ આનંદ થયો અને હું આભાર વ્યક્ત કરવા માંગુ છું કે રશિયા બ્રિક્સ સમિટને, કે તેમને મને આવી આવી એક ઓપોર્ચ્યુનિટી આપી અને ઇન્ડિયાને પણ કે અ, તેમને મને આ- આટલો સપોર્ટ આપ્યો. ખાસ કરીને હું ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ચીફ મિનિસ્ટર હોનરેબલ ભૂપેન્દ્રભાઈ પટેલને બી હું thank you કહેવા માંગીશ કે એમને બી મને એક લેટર આપ્યો, અભિવાદન કર્યું મને હું સિલેક્શન થઈ એના બદલ. So thank you so very much, Chief Minister, thank you.